રૂવાપરી મંદિરના 582માં પાટોત્સવ નિમિત્તે હિન્દુ યુવા સંગઠન દ્વારા ધ્વજારોહણ કરાયું. રૂવાપરી મંદિરના 582માં પાટોત્સવની ઉજવણી અંતર્ગત હિન્દુ યુવા સંગઠન દ્વારા ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હિન્દુ જાગરણ મંચના અલ્પેશભાઈ શાહ, કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ કમલેશભાઈ ચંદાણી સહિતના વિવિધ સંસ્થા અને સંગઠનના સભ્યો દ્વારા રૂવાપરી મંદિર ખાતે ધ્વજારોહણ કરી પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.